રિયલ એસ્ટેટમાં તેજી આવતા હવે સાબરકાંઠા જિલ્લામાં ભૂમાફિયાઓ સક્રિય થઈ ગયા છે અને બોગસ દસ્તાવેજો બનાવીને કરોડો રૂપિયાની જમીનો હડપ કરી રહ્યા છે. ત્યારે Talod તાલુકામાં આવા જ એક જમીન કૌભાંડમાં Himmatnagar વિધાનસભાની ચૂંટણી લડનારા કોંગ્રેસના ઉમેદવારના ભાઈની ધરપકડ થઈ છે.
સાબરકાંઠાના તલોદના રણાસણમાં જમીન માફિયાઓએ ઠગાઈ કર્યાના કિસ્સાએ ચકચાર મચાવી છે. રણાસણના ઠાકોર પરિવારની જાણ બહાર ઠુમરા ગામના ઈસમોએ જમીન હિંમતનગરના અબ્દુલ રઝાક મંસૂરીને 1 Crore 62 લાખમાં પધરાવી દીધી અને એ પણ બોગસ મતદાન કાર્ડ, આધાર કાર્ડ અને તમામ બોગસ દસ્તાવેજોથી. અબ્દુલ રઝાકે કોંગ્રેસી નેતા વિપુલ પટેલના ભાઈ ભાવેશ રમણભાઈ પટેલ પર ઠગાઈનો કારસો રચ્યાનો આરોપ મૂક્યો છે.
અને બોગસ દસ્તાવેજમાં ખોટી ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, 7 બારના ઉતારા, 8ની નકલ, 6ની નોંધ, આ બધો મને બતાવેલું, જેથી અમે વિશ્વાસ રાખેલો. Talod તાલુકાનું રાખેલું, રણાસણ ગામનું.
બરાબર. છેલ્લે શું કર્યું? પોલીસ ફરિયાદ થઈ ગઈ?
પોલીસ ફરિયાદ કરી. જ્યારે આ લોકોએ કંઈ જવા ને ત્યાર પછી ફરાર થઈ ગયા. અને અમને કહી દીધું કે જાઓ, તમારે થાય એ કરી લો.
જમીનના 60 લાખ પહેલા ચૂકવ્યા બાદ અબ્દુલ રઝાક મંસૂરીને આ વાતની ખબર પડતા તેમણે રકમ પાછી માંગેલી, ત્યારે ભાવેશ પટેલ અને તેના સાગરીતોએ ઉલટો આ લોકો પર કેસ ઠોકી દીધો. જો કે બાદમાં કોર્ટે અબ્દુલ રઝાક મંસૂરીનું નામ આરોપીમાંથી કાઢી નાખ્યું હતું. સાથે જ કૌભાંડ આચરનારા સામે કાર્યવાહી કરવા આદેશ આપ્યો હતો, જેમાં Talod પોલીસે તેમને 2 દિવસ પહેલા જ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જમીન ગેરકાયદેસર રીતે વેચાયેલ જે બાબતે Talod police station first ગુનો નંબર 66/14 IPC 465, 66, 67, 77 મુજબ દાખલ થયેલ, જેની તપાસ ચાલુ હતી. તે દરમિયાન ભાવેશભાઈ રમણભાઈ પટેલ, રહેવાસી ભૂમિપૂજા, Himmatnagar અને જુલ્ફિકાર કાસમભાઈ મંસૂરી, રહેવાસી આગિયોલવાળાના તપાસ દરમિયાન નામ ખુલેલા.
Talod તાલુકામાં આ રીતનું આ ચોથું જમીન કૌભાંડ છે. બોગસ મતદાન કાર્ડ અને બોગસ દસ્તાવેજોથી ગરીબ અને અભણ લોકોની જમીનો બિલ્ડર માફિયાઓ હડપ કરી રહ્યા છે. એમાં પણ હવે રાજકારણીઓના નામ ખોલવા માંડ્યા છે. ત્યારે આ સમગ્ર કૌભાંડમાં Talod મામલતદાર કચેરી પણ સંડોવાયેલી હોય એવું હાલમાં લાગી રહ્યું છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Talod.